ભાવનગર સાંસદીય મત વિસ્તારમાં લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને મતદાનની કાર્યવાહી સવારે શરૂ કરવામાં આવી હતી, જેમાં 13 ઉમેદવારોના ભાવિ આજે ઈવીએમમાં સીલ થશે. ભાવનગરમાં કુલ 19,16,900 મતદાતાઓ તેમના મતાધિકારનો ઉપયોગ કરશે. ભાવનગરમાં સાંસદીય મતક્ષેત્રમાં વિસ્તારમાં કુલ 1965 મતદાન મથકો ઊભા કરાયા છે, જેમાં તળાજા, પાલીતાણા, ભાવનગર, ભાવનગર ગ્રામ્ય, ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ગઢડા અને બોટાદ સહિતના કુલ વિધાનસભાના વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મનસુખ માંડવિયા આજે વહેલી સવારે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે હણોલ ગામ ખાતે પહોંચ્યા હતા. મનસુખ માંડવિયાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું છે. પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયાએ પોતાના લાપાળિયા ગામથી પણ મતદાન કર્યું છે. ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા એ પાલીતાણાના સીએમ વિદ્યાલય ખાતેથી પોતાનું મતદાન કર્યું છે. ચૂંટણીની કામગીરીમાં પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, મહિલા પોલિંગ ઓફિસર, માઇક્રો ઓબ્ઝર્વર મળી કુલ 10,625 જેટલા સ્ટાફ ચૂંટણીના કાર્યમાં જોડાયો છે. હાલની ગરમીના કારણે ઇમરજન્સી માટે પેરા મેડિકલ સ્ટાફ પણ હાજર રહેશે તથા જુદા જુદા મતદાન મથકોને નજીકના સીએચસી ને પીએચસી સાથે જોડવામાં આવ્યા છે. દરેક મતદાન મથકો પર 100 લીટર પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે તથા શેડ નથી ત્યાં મંડપ પણ ઊભા કરવામાં આવ્યા છે. સિનિયર સિટીઝન, સગર્ભા બહેનો, વિકલાંગો માટે આઉટ ઓફ ટર્ન વોટિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવનગર સાંસદીય મતક્ષેત્ર વિસ્તારમાં 503 જેટલા ક્રિટિકલ મતદાન મથકો જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે લોકો આજે વહેલી સવારથી જ તે પોતપોતાના બૂથો પર પોતાનો મતાધિકાર છે તેનો ઉપયોગ કરી રહ્યા છે અને મનસુખ માંડવિયાથી લઈને પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ સરવૈયા સહિતના લોકો દ્વારા લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ પણ કરવામાં આવી છે.
હણોલ ગામનો હું મતદાર છું. મેં મારા મતનો, મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું છે. મેં મારો મત વિકાસને મત આપ્યો છે. મેં મારો મત વિકસિત ભારત માટે આપ્યો છે. મેં મારો મત મોદીજીને દેશના પુનઃ પ્રધાનમંત્રી બનાવવા માટે આપ્યો છે. જે રીતે સવારથી જનતા ઉત્સાહપૂર્વક લાઈન લગાવીને મતદાન કરી રહી છે, ઉત્સાહ દેખાઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ દેખાઈ રહ્યો છે, મોદીજી પ્રત્યે શ્રદ્ધા દેખાઈ રહી છે. એના આધારે હું એટલું કહીશ કે 2024ના લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી 370 પ્લસ અને એનડીએ 400 પ્લસ સાથે ફરીને ત્રીજી વાર મોદીજીના નેતૃત્વની અંદર સરકાર બનાવશે.